નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં 9000થી વધુ જગ્યાઓ પર નવી આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવી છે, જેની ઓફિશિયલ જાહેરાત બહાર પાડવામાં આવી છે. જો તમે ધોરણ 10 કે 12 પાસ છો તો આ વીડિયો તમારા માટે ખાસ છે. ચાલો જાણીએ ભરતીની સંપૂર્ણ માહિતી, લાયકાત અને ફોર્મ ભરવાની તારીખો વિશે. સૌથી પહેલા આપણે જાણીએ ભરતી કોના દ્વારા જાહેર કરવામાં આવી છે અને કેટલી જગ્યાઓ માટે જાહેર થઈ છે. બાલ વિકાસ વિભાગ દ્વારા કુલ 9000થી વધુ જગ્યાઓ માટે જાહેરાત જાહેર કરવામાં આવી છે, જેમાં આંગણવાડી કાર્યકર માટે 5000થી વધુ જગ્યાઓ અને આંગણવાડી તેડાગર માટે 4000થી વધુ જગ્યાઓ ભરવાની રહેશે. આ ભરતીમાં ઉમેદવારની નિયુક્તિ છે પોતાના ગામમાં, વિસ્તારમાં કે વોર્ડમાં જ થઈ શકશે, અન્ય કોઈ વોર્ડમાં થઈ શકશે નહીં. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાત જાણી લઈએ. શૈક્ષણિક લાયકાત આ પ્રમાણે છે. આંગણવાડી કાર્યકર માટે ધોરણ 12 પાસ હોવું જરૂરી છે, જ્યારે તેડાગર માટે 10 પાસ હોવું જરૂરી છે. હવે આપણે છે ઉંમર મર્યાદા જાણી લઈએ. હવે આપણે છે વયમર્યાદા જાણી લઈએ. આ ભરતીમાં ઉમેદવારની વય 18થી 33 વર્ષ હોવી જરૂરી છે, જેમાં એસસી, એસટી, ઓબીસી જેવા અનામત વર્ગો માટે છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે છે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓનલાઈન જાહેરાત ભરવા માટે જરૂરી સૂચનાઓ અને ડોક્યુમેન્ટ વિશે જાણી લઈએ. સૌથી પહેલાં છે અરજદારે પોતાના વિસ્તાર, ગામ, વોર્ડની અંદર આંગણવાડી કેન્દ્રની ખાલી જગ્યાઓ ઉપર જ અરજી કરી શકશે, જેમાં અરજદારની ઉંમર 18થી 33 વર્ષ સુધીની હોવી જોઈએ. અનામત વર્ગ માટે છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે છે દસ્તાવેજોની યાદી પણ જાણી લઈએ. સૌથી પહેલા છે જન્મ તારીખના આધાર પુરાવા માટે લિવિંગ સર્ટિફિકેટ તથા ધોરણ 10 અથવા તો ધોરણ 12નું માર્કશીટ આપવાનું રહેશે. ત્યારબાદ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એટલે કે સ્વઘોષણા પત્ર પણ આપવાનું રહેશે. ત્યારબાદ છે નંબર 3માં મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવતા સ્થાનિક રહેણાંકનું પ્રમાણપત્ર, જે પ્રમાણપત્ર કઈ રીતે કાઢવું તેનો વીડિયો આપણે અગાઉ બનાવેલો છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ છે જાતિના પુરાવા માટે જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ધોરણ 10ની અસલ માર્કશીટ અને જો ધોરણ 12ની લાગુ પડતી હોય તો ઉમેરવાની રહેશે. ત્યારબાદ સ્નાતક, અનુસ્નાતક, પીટીસી, બીએડ વગેરે સર્ટિફિકેટ તેમજ કોર્સ કરેલા હોય તે પણ ઉમેરવાના રહેશે. આપે કોઈ ધોરણમાં અનેક પ્રયત્નો કર્યા હોય તો તે તમામ માર્કશીટ જોડવાની રહેશે. જો ઉમેદવાર બહેન વિધવા હોય તો તેનું પણ પ્રમાણપત્ર ઉમેરવાનું રહેશે અને સાથે જો તમે આંગણવાડી તેડાગરમાં કામ કરી ચૂકેલા છો તો તેનું પ્રમાણપત્ર પણ ઉમેરી શકાશે. તો આ રીતે છે ડોક્યુમેન્ટની યાદી રહેશે. વધુ પ્રશ્ન કે કોઈ પણ જાણકારી માટે આપે નજીકની જિલ્લા કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.